હા તો મિત્રો, બાયડ જિલ્લાની અંદર નાનકડું એવું ગામ ગાબટ, ગાબટ ગામના પૃથ્વીપુરા ગામે એક નાનો એવો માળો છે અને ગરીબ ઘરની જે દીકરી છે એ દીકરીના ખોળે મા દશામાનો વાસ થયો છે અને મા દશામા સાક્ષાત પ્રગટ થયા છે. અને એક એવું આવું એક નાનકડું ગામડું છે અને ગામડાની અંદર ખૂબ જ માણસો, ખૂબ પબ્લિક અને ખૂબ જ ભીડની અંદર અત્યારે ટોળે ટોળા ઉમટે છે મા દશામાના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો મિત્રો. હા, જે હા, એ જ છોકરી છે આ, જે 9 વર્ષની બાળકી અને મા દશામાં રૂબરૂ અહીંયા આવ્યા છે, બરાબર. તો અહીંની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો અહીંયા એક સનાતન સત્ય ઘટનાની વાત કરવાની છે આપણે. તો સનાતન સત્ય ઘટના એ છે કે જે દિવસે દિવાસાના દિવસે આ છોકરી એક નદી કિનારે નદી તરફ જઈ રહી હતી. માતાજીની મૂર્તિ હાથમાં હતી અને માતાજીનો ફોટો અને હાથમાં ત્રિશૂળ લઈને જઈ હતી નદી તરફ. હા, અને એટલામાં જ ગોવાળિયાઓ જોઈ ગયા અને એના ઘરના એક દાદાજી હતા, એ દાદાજી બૂમ પાડી કે દીકરા ક્યાં જાય છે? ત્યાં એ છોકરી ઊભી રહી નહીં અને ગોવાળિયાઓને કીધું એટલે દાદાએ કીધું એટલે ગોવાળિયાઓ ઊભા રહી, એ છોકરીને ઊભી રાખી અને ત્યાં જ એ છોકરી કહે કે મારે આગળ ક્યાંય જવું નથી. પછી એ દશામાએ થોડો પરચો આપે એટલે ગોવાળિયાઓ દર્શન કરવા નમી પડ્યા અને ત્યાં જ મૂર્તિ મૂકી અને ત્યાં જ સ્થાપન કરી અને આજુબાજુના ગામના લોકોને ખબર પડી અને દશામાએ પરચો પૂર્યો એટલે બધાએ હાથમાંથી કંકુ પણ ઘેર્યું એટલે બધાને પૂરેપૂરો ભરોસો થઈ ગયો. ત્યારથી જ અહીંયા આજુબાજુના તમામ ગામોના લોકો ફૂલ ભીડની અંદર ખૂબ જ ગીર્દી, અત્યારે રાતે 1-2 વાગ્યા સુધી ફૂલ ગીર્દી થાય છે અને દિવસે, હા દિવસે પણ ફૂલ ગીર્દી થાય છે મા દશામાના દર્શન કરવા માટે. અને આ બીજી વાત એ જણાવવાની છે કે અહીંયા આ લોકો ગામના લોકોએ એક નિર્ણય કર્યો હતો કે આ શું સાચું કે જૂઠું, સાચું છે કે જૂઠું છે, એના માટે એ લોકોએ સવામણનો શીરો બનાવ્યો મીઠામાં અને એ મીઠામાં બનાવ્યો ખારો એકદમ. અને મા દશામાએ આ નાની બાળકી 9 વર્ષની હાથ નાખ્યો એટલે તરત હાકરના વગડા થઈ ગયા. તો મિત્રો, આનાથી કેટલું સત્ય છે? તો તમે પણ દર્શન કરવા માગતા હોય તો prutvipura ગામે જાઓ અને મા દશામાના દર્શન કરો. અને હા, આ એ જ બાળકી છે કે પાંચે ઓગળે દિવેટ કરી અને આરતી ઉતારે છે. હા, તો જય દશામા. તમે પણ દર્શન કરો અને મા દશામાનો લાભ લો દર્શન કરીને.